નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ધોરણ નવના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને કેનેરા રોબેકો Asset Management Private Limited company દ્વારા વિનામૂલ્યે સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે. શિનોર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ધોરણ નવમાં અભ્યાસ કરતા આજુબાજુના ગામોના વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ ચાલતું જવું ન પડે તે માટે, તેમની બચેલી એનર્જી અભ્યાસમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી કેનેરા રોબેકો Asset Management Company Private Limited C S R એક્ટિવિટીના માધ્યમથી આજરોજ સાયકલ વિતરણ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ સચિન પટેલ, મંત્રી જયેશ પટેલ, ખજાનચી વિનુભાઈ ગુપ્તા, ડિરેક્ટર જિગ્નેશ સોની, વિજય પટેલ, નીતિન ખત્રી તેમજ કંપનીના મેનેજર ચિરાયુ પટેલ ખાસ ઉપસ્થિત રહીને ધોરણ નવના એકસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સાયકલ વિતરણ કરવામાં આવી હતી, જેને લઈને તમામ વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર પ્રસરી હતી.
Canara Robeco Asset Management Private Limited કંપનીના સૌજન્ય દ્વા- અને શિનોર સાર્વજનિક કેળવણી મંડળ દ્વારા આયોજિત આજના સાયકલ વિતરણ કાર્યક્રમમાં અમારા કેળવણી મંડળના મંત્રી રમેશ કાકા, જયેશભાઈ, ખજાનચી વડીલ વિનુ કાકા, ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ, જિજ્ઞેશભાઈ સોની, વિજયભાઈ અને ખાસ આજે કંપનીએ જે અનુદાન આપ્યું છે એના મેનેજર ચિરાયુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. જે શિનોર શાળાના નવમા ધોરણના એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓ છે, એને આ કંપનીએ સખાવત કરીને આધુનિક સાયકલ આજે ભેટ સ્વરૂપે આપી છે. તો સમગ્ર શાળા પરિવાર વતી આ કંપનીના મેને- મેનેજર ચિરાયુભાઈ પટેલ અને કંપનીના સીઈઓ અને સમગ્ર સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ આ જરૂરિયાતમંદ બાળકોને આવી રીતે સખાવત કરી બાકીના બાળકોને પણ આ સાયકલનું વિતરણ એમના થકી થાય એવી અપીલ કરું છું.